દિલ્હી બાદ હવે અમદાવાદની કેટલીક શાળાને પણ ધમકી મળી છે. મતદાનના એક દિવસ પહેલા શાળાઓને બોમ્બથી ઉડાવવાની ધમકી મળી છે. અમદાવાદની અનેક શાળાને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે અને ધમકી મળતાની સાથે જ પોલીસ ટીમ હવે તપાસમાં જોતરાઈ ચૂકી છે. અમદાવાદની આર્મી સ્કૂલને ધમકી ભર્યો મેલ મળ્યો છે, તો ઘાટલોડિયાની અમૃત શાળાને પણ ધમકી આપવામાં આવી છે. બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડ સાથે સ્કૂલમાં તપાસ શરૂ કરી દેવામાં આવી છે. જોકે રશિયન સર્વરમાંથી ધમકી ભર્યા મેલનું અનુમાન સેવાઈ રહ્યું છે. એક બાદ એક અનેક શાળાને ધમકી ભર્યા મેલ મળી રહ્યા છે, બોમ્બથી ઉડાવી દેવાની ધમકી. તો ઘાટલોડિયાની જે અમૃત શાળામાં ધમકી ભર્યો મેલ આવ્યો છે, ત્યાંથી ઉપસ્થિત અમારા સંવાદદાતા પ્રદીપ જોડાઈ ચૂક્યા છે. પ્રદીપ, દિલ્હી બાદ હવે અમદાવાદની શાળાને મળ્યો છે ધમકી ભર્યો મેલ, બોમ્બથી ઉડાવવા દેવાની ધમકી. આવતીકાલે મતદાન છે, શું મતદાન પહેલા વાતાવરણ ડહોળવાનો આ પ્રયાસ છે કે શું?
બિલકુલ જાગૃતિ, દિલ્હી બાદ ગુજરાતની પણ અમદાવાદની આ ત્રણ જેટલી શાળાઓને જે છે તે ધમકી આપવામાં આવી છે, બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી છે. હાલ તો અહીંયા અમૃતમ જે સ્કૂલ જે છે તે સ્કૂલની અંદર તમામ જગ્યા ઉપર જે બહાર વાહન જે પાર્કિંગમાં મૂકવામાં આવ્યા છે તેની સાથે સાથે બહારની તમામ જગ્યા ઉપર જે છે તે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. બીડીડીએસની ટીમ જે છે તે હાલ અહીંયા ચેકિંગ કરી રહી છે અને સાથે સ્કૂલની અંદર પણ એક ટીમ જે છે તે ચેકિંગ કરી રહી છે. બીજી એક ટીમ જે અહીંયા હાલ અત્યારે પહોંચી ચૂકી છે તે ટીમ દ્વારા સ્કૂલના બહારના ભાગની અંદર જે છે તે પણ તપાસ કરવામાં આવી રહી છે. આ સાથે અમદાવાદની અલગ અલગ જેટલી 6 જેટલી સ્કૂલ જે છે તે તમામ સ્કૂલની અંદર આ પ્રકારે હાલ તો બીડીડીએસની ટીમ જે છે તે પહોંચી ચૂકી છે અને બીડીડીએસની ટીમ હાલ તો અહીંયા તપાસ કરી રહી છે કે આ સ્કૂલની અંદર કઈ પ્રકારની બોમ્બ ઉડાવી દેવાની જે રશિયન સર્વર ઉપરથી ધમકી મળી હતી તે બાદ હાલ તો અહીંયા તપાસ ચાલી રહી છે. આની પહેલા દિલ્હીની સ્કૂલની અંદર જે છે તે આ પ્રકારે ધમકી મળી હતી અને ત્યારબાદ હવે અમદાવાદની આ ત્રણ જેટલી શાળાઓની અંદર આ પ્રકારે ધમકી મળી છે. ધમકી મળતાની સાથે જ હાલ તો અહીંયા બીડીડીએસની ટીમ અને તમામ અધિકારીઓ જે છે તે હાલ અહીંયા પહોંચી ચૂક્યા છે. સ્કૂલની અંદર પણ એક ટીમ જે અત્યારે જે છે તે હાજર અત્યારે પહોંચી ચૂકી છે. આ સાથે અમદાવાદની આર્મી કેન્ટોનમેન્ટ સ્કૂલ જે છે ત્યાં પણ એક ટીમ હાલ તો પહોંચી ચૂકી છે. રશિયન સર્વર ઉપરથી આ પ્રકારની ધમકી મળી હોવાની વાત જે છે તે સામે આવી છે અને તે સામે આવતાની સાથે જ અત્યારે હાલ તો અહીંયા સ્કૂલ ખાતે એક ટીમ જે છે તે હાજર છે અને આ સ્કૂલ ખાતે અધિકારીઓ જે છે તે અત્યારે હાલ પહોંચી ચૂક્યા છે. તમામ જગ્યાએ સ્કૂલની તમામ તરફ જે છે તે હાલ તો તપાસ હાથ ધરવામાં આવી રહી છે, ચેકિંગ હાલ તો હાથ ધરવામાં આવી રહ્યું છે. બીડીડીએસની બે ટીમો જે છે તે અમૃતા વિદ્યાલય ઘાટલોડિયા ખાતે હાલ પહોંચી ચૂકી છે. એક ટીમ જે છે તે સ્કૂલની અંદર તપાસ કરી રહી છે, બીજી ટીમ સ્કૂલની બહારના ભાગે એટલે કે મેદાન અને તમામ જગ્યા ઉપર જે છે તે તપાસ હાથ ધરી રહી છે. આપ દ્રશ્યોમાં જોઈ રહ્યો છો કે હાલ અહીંયા તમામ ટીમો જે છે તે હાલ તો અહીંયા ચેકિંગ હાથ ધરી રહી છે અને આ ચેકિંગ દરમિયાન કોઈ પણ પ્રકારની અનિચ્છનીય ઘટના ન બને તેને લઈને હાલ તો તપાસ હાથ ધરવામાં આવી રહી છે. જાગૃતિ, 24 કલાક બાદ ગુજરાતની અંદર ત્રીજા તબક્કાનું મતદાન જે છે તે યોજાવાનું છે અને આ તબક્કા મતદાનની અંદર શાંતિ ડહોળવાનો પ્રયત્ન જે છે તે હાથ ધરવામાં આવ્યો હોય તેવું લાગી રહ્યું છે અને તેને લઈને જ એક રશિયન સર્વર ઉપરથી આ પ્રકારની ધમકીભર્યો મેલ મળ્યો છે અને હાલ તો આ બીડીડીએસની ટીમ જે છે તે અહીંયા તપાસ કરી રહી છે, કયા પ્રકારની ઘટના છે તે જોવાનો હાલ તો પ્રયત્ન કરી રહ્યો છે. બે ટીમ જે છે એક સ્કૂલની અંદર અને એક સ્કૂલની બહાર હાલ તો તપાસ હાથ ધરી રહી છે.
જી જી, આભાર પ્રદીપ, આપની પાસેથી પડે પડના અપડેટ્સ મેળવતા રહીશું.